ઉપલેટામાં સાહિલ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સામાજિક કાર્યને લઈ ખૂબ આગળ વધી રહ્યું છે હાલ થોડા સમયથી જ શરૂ થનાર આ સંસ્થા દ્વારા ઉપલેટામાં ઘણા બધા સેવાકીય કાર્ય થઈ રહ્યા હોય જેમાં આજ રોજ ઉપલેટામાં પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજનમાં આસપાસના વિસ્તારમાંથી તેમજ અલગ અલગ જિલ્લામાંથી છ મુસ્લિમ દુલ્હા દુલ્હનના નિકાહ કરવામાં આવ્યા હતા જેમાં વિવિધ આયોજન સહિત ઉપલેટા ધોરાજી વિસ્તારના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા ઉપલેટા સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ખ્યાત કેસવાલા બબુલ બાપુ બાગા બાપુ ગારીડાવાળા તેમજ ઉપલેટા પત્રકાર સંઘના પ્રમુખ મંત્રી સહિત તમામ સભ્ય ઉપલેટા વન ટેન ગ્રુપ સહિત રાજકીય સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહી તમામ દુલ્હા દુલ્હને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી આજે ઉપલેટા ખાતે સાહિલ માનવ સેવા એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમૂહ શાદીમાં છ દુલ્હા દુલ્હને નિકા પૈઠા છે રહીમસા બાપુ દ્વારા આખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ને બહુ સરસ મજાનો કાર્યક્રમ રહેમશા બાપુએ યોજો હતો આ તકે આ સમૂહ સાદીમાં ભાગ લેનાર તમામ દુલા દુલ્હનોને એનું લગ્ન જીવન દાંપત્ય જીવન સુખી રહે એના માટે આશીર્વચન આપું છું આજે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું અને એ સમૂહ લગ્નની અંદર મુસ્લિમ સમાજના દુલ્લા દુલ્લાનું જોડાણ તેઓને આશીર્વાદ આપવા માટે દુઆ આપવા માટે બહારથી વિશેષ અતિથિગણો પણ આવ્યા જેમાં ઉપલેટા શહેર કોટેજ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ખ્યાતિબેન કેસવાલ તેમજ પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા વાંકાનેરથી મુસ્તફા બાપુ ફકીર તેમજ અતિથ વિશેષ્યો ઘણા બધા આવ્યા તેઓનો ખૂબ ખૂબ આભાર કે અમારા કાર્યક્રમનો સ્વભાવમાં વધારો કર્યો અને એ દાતાઓનો પણ આભાર જેમને આ સમૂહ લગ્નની અંદર યોગદાન આપ્યું છે અને ખાસ કરીને અમારી ઉપલેટા ટીમ અને ટેન ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માની અમને સાથ સહકાર આપીને આ કાર્યક્રમનો સફળ બનાવવામાં પ્રયત્ન કર્યા જય હિન્દ જય ભારત બ્યુરો રિપોર્ટ એબી ફોર્ટી સુરત